તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આવી જાય કાલ રાતે પડ્યો હે ખતરનાક બરફ, તો બહાર થઈ ગયો ઢગલો. તો પપ્પા કે કે આજ સાફ કરવો જ છે, એટલે કરવો જ છે. હું હાલો કરીએ, બીજું હું. તો જો ભાઈ આપણે તૈયારી ચાલુ થઈ ગઈ છે શૂઝ ને આન તેન પહેરવાની. ઈ પેલા જો પપ્પાએ બધું જો ઠપકાર્યું, ફૂલે ફૂલ કા ક્યાંયથી જાવું જ ન જોઈએ, હવા ના જ આવી જોઈએ ક્યાંયથી.
યુદ્ધમાં જાય એવી તૈયારી.
<laughs> હું
આમ દર્શન, આમ આમ જોતો આ જે ઓલા છે ને, આપણે તને ખબર હોય તો આપણા ઘરે આ આપણો ડેલો હોય ત્યાં ના ઓલા લેમ્પ રાખ્યા હોય સાઈડમાં, એવું છે ને લેમ્પ લેમ્પ થઈ ગયા છે
હા હા થઈ ગયા. જોઈ લ્યો ભાઈ, ઓલા ઉપર જો ઓલા જામી ગયા ગોળા.
ફૂલ કોળા થઈ ગયા છે લાઈટના.
હા, અને હવે ઓલા બે શું કરે એ આપણે જોઈએ, બરાબર ને? જો એ બે અહીંયા શૂઝ પહેરાવે છે, માંડ માંડ પહેરાવ્યા કા.
હું મમ્મીને શૂઝ પહેરાવી દઉં.
તો પછી હવે હવે હાથના મોજા જ પહેરાય.
આ વિન્ટર શૂઝ પહેરવા કેટલા અઘરા કા?
બહુ અઘરા માન પહેરાય જ રીધીએ પહેરાવ્યા તઈ થયું.
બહુ અઘરા.
આ જાવું તો છે જ, પણ બરફ સાફ કરવો.
હા
એવું જ થાય, વિન્ટર શૂઝ પહેરવામાં છે ને કમ્ફર્ટેબલ ફીલ ના થાય.
હા
તો મમ્મીને મેં પહેરાવ્યા, હવે દર્શન પપ્પાને પહેરાવશે ને દર્શન મને પહેરાવશે,
હા હા હા, અને હું મારા પહેરી.
હા
પછી દર્શન પાછા તને પહેરાવશે.
હા, તેને દઈ દે, નકર આ મોટા મોટા
હવે પપ્પાનો વારો છે.
રેડી છે, લાઈ થઈ જાય.
ચાલો, તમારે આરામથી વહી જાય.
પપ્પા ઓલું શું કે શસ્ત્ર સરંજામ બધા થઈ ગયા છે, યુદ્ધમાં જવાની તૈયારી કરતા હોય ને એવી કંઈક
હા, યુદ્ધમાં જવાની તૈયારી.
યુદ્ધ દેશ કલ્યાણ.
તૈયારી હાલે છે. હાથમાં જોયા મોજા ને બે બે લેંઘા ને એની ઉપર પછી આ બૂટ ને મમ્મી દાંત કાઢે.
બેસી જાઓ હવે, બેસી જાઓ.
ગજબનું છે બધું કે.
એનું ફૂલ ટાઈટ કરું
હમ એમ થાય કે આ કલાક એક તો તૈયાર થતા થાય.
હા, આપણે તો બરફ આવતો હતો તો જાવું હતું, તો આ બધું પહેરી લીધું તો બરફ હોઈ ગયો.
જો હવે આનો વારો આવ્યો છે ભાઈ. હાલો, આને પહેરાવી દે ને પછી ફટાફટ આપણે બહાર જઈએ, બરાબર?
ખાલી દોરી બાંધી દે, આમ તો પહેરાવી ગયા,
હા, જો તો એને ટોપો ચડાવ્યો એવડો મોટો. આ જો
ઠંડી ના લાગી ગઈ.
રીંછ જેવું ઓલું.
એ
એ હા
ઈ તો બધું ઠીક, પણ આમ જો તો હાવ કવર, ખાલી આંખું જ ખુલ્લી છે, નાક બાક બધું બંધ થઈ જાય ને એવી રીતે. હજી મોજા પહેરવાના બાકી છે. બાકી આટલો આઈનો બરફ સાફ થઈ ગયો તો હવારમાં, એનો કેવડો ઢગલો થયો જો. હવે આય કરવાનું છે આપણે. એ આ તો કોકે સાફ કરી દીધું, કોકે સાફ કરી દીધું. પપ્પા કોણે કરી દીધું હશે? જો આ પેડેસ્ટ્રીયન તો સાફ થઈ ગયું. લ્યો, આપણે તૈયાર થઈને આવ્યા તો કોકે સાફ કરી દીધું. બાકી થોડો થોડો જો આ સ્નો છાપરા ઉપરથી ઉડે છે ને, એ ઉડે છે અને ગાડી આ ખૂણે તો લહરે જ. પપ્પા સાફ થઈ ગયો ને, આ શું સાફ કરશો હવે?
હા હા હા, જો આના ગોઠણે પૂગે એવડો ઢગલો છે, જોઈ લ્યો ભાઈ. હે ને?
બે હાથ હોય બેસી ગયો.
આ જો તો આખી ટકે ગઈ.
અને હવે સાફ કરવાની જરૂર નથી, તોય એમને કરી જ લેવો છે. મમ્મી જો બેહે ન્યા,
ક્યાં બેહી જઈને હવે એની અંદર ગરી જાય
બેહો બેહો, જો આમ બેહવાનું હોય.
બસ પણ ઊભું કોઈ કરવાનું.
તો આને કેવું કરવું? આવું કરવું હોય તો
આવો ઢગલો.
હાવ તો
પણ એની એને પાસે મશીન છે. આ બેજો, આ જો, આ તો જો હુઈ ગઈ.
બહુ મજા આવે આમાં તો.
લડી લીધું હો તમે તો કદનું.
સર, આ હાવ ચોખ્ખું કરવું હોય શું કરવું પડે?
હા, એ હમણાં હું કરી દઉં. તો આ તમે પેલા તમારે જે ટ્રાય કરવી હતી ને કરી લ્યો તમે ટ્રાય, ભાઈ હું કરી દઉં હમણાં બધું.
એ રસ્તો હે કે પછી
જોતા એ તઈ નહીં મંડાણા ખરેખર.
આ બધું આ કરે
એ હાલવાનો રસ્તો છે. હા,
એ છે ને ત્યાં જ રસ્તો.
પણ જો આજ આજ ભારે આમ જોરદાર પડ્યો, પણ જો ઘણો બધો ભરાઈ ગયો.
હા, આ તો ડુંગર ડુંગર
જ્યાં જોઉં ને બસ વ્હાઈટ જ વ્હાઈટ દેખાય છે. પપ્પા કેવું લાગે છે?
હે?
આ વ્હાઈટ જ વ્હાઈટ દેખાય છે ચારે બાજુ.
આ આ બીજા આપણા બધા જોતા છે એને શું લાગતું છે ખબર છે?
હા,
આ તો ખાલી એમને પોતું હોય છે, પોતું નથી આ.
બહુ કઠણ છે,
હા, આ જો આ
તોડવો પડે કા?
પણ તો એમ જ છે, પોચો
દાખલો કરવો પડે,
હા
ગોળો બનાવી એવો
ઘર કરવું.
હા,
તો ગોળા જેવો જ છે.
હાલો ભાઈ, થઈ ગયું.
થાકી જાય બાકી જો શ્વાસ ચડી જાય થોડુંક કરીએ ને તો તો હાવ. તો વેરગા છે એ કેટલીક વારમાં જો પાછા હડફી એટલી વાર કરશું. જો આ કોક સાયકલ મૂકીને વયું ગયું ચાલુ રસ્તે જ, બરફ આવ્યો હે ને તો. બાકી અહીંયા ગોલાય છે ને ત્યાં બધા વાહન ત્યાં લહરે જ. બાકી ઓલો રસ્તો ચોખ્ખો હે તો ત્યાં વાંધો આવે એમ નથી, પણ આ ખૂણે તો હાવ. દર્શન છેટ ક્યાં પૂકી ગયો? આવે હો આવે, દોડો દોડો. આજે દર્શન તને ભૂખ હારી લાગશે, ભૂખ હારી લાગશે. અરે અરે મને મને ના લઈ લેતો.
થઈ ગયો.
થઈ ગયું ને હવે સીધા અંદર. બાકી આજે ઉડે છે ને આ બધાના છાપરા ઉપરથી ઉડે છે બરફ. પપ્પા થાયકા કે નહીં? ઈ ના ઉખડે પપ્પા, આ ચોખ્ખામાં ચોખ્ખું કહેવાય, એનાથી વધારે ના થાય. હવે તું પપ્પાને કઈ કે ના કરી તો આવશે જ નહીં.
પપ્પા હવે બસ છે હવે.
તો આ જેવું છે ને આવું ચોખ્ખું કરવું છે.
એ એ એમાં મીઠું નાખેલું હતું એટલે ઓગળી ગયો. આમાં મીઠું નાખશું ને
હે
આમાં હજી મીઠું નાખવાનું.
એનો એક અલગ મીઠું આવે, આ બધું નહીં નીકળે તમારે.
હા,
તમે ગમે એટલી મહેનત કરશો હાવ નહીં જાય.
પાર્યું આ જો આ ચોખ્ખું થઈ ગયું.
પણ એમાં એને ઈચ કહું ઈચ કહું તમને કે આમ મીઠું નાખવું પડશે એટલે ઓટોમેટિક ઓગળી જાય.
હા,
એ મીઠું કેવું હોય દર્શન ઈ તો કે,
મીઠું મીઠા જેવું જ હોય, અલગ ટાઈપનું હોય,
પણ અલગ ટાઈપનું હોય ને, ખાલી બરફ ઓગળવા માટે જ આવે. એ મીઠું આમાં થોડું થોડું છાંટી દઈએ ને એટલે ઓગળીને આવું ચોખ્ખું થઈ જાય.
કેમિકલ.
મમ્મી બહુ એવું કરતા હતા કે આમાં થોડું લપસાય, પણ એમનો અનુભવ જાણીએ.
હા, આ બધા એમ આ બધા એમ કે હાલો આજ ચાલુ. ના ના, આમાં થોડોક લપટાય, આમાં થોડોક લપટાય. એક દી આપણે ગાડીમાં બેસવા જતી હતી ને તો જે લપટીને ઓલા હતા.
અહીંયા જ જરાક સ્લીપ થઈ ગયા હતા.
હા, તો ગાડી પકડી લીધી, નકર વળી આઈ નાઈ ખાટલો મારવો પડે.
પણ હવે ખબર પડી ને કે અમે કહેતા હતા એ સાચું હતું.
હા, સાચી વાત. હવે ખબર પડી પણ
નહીં, આ ઉપર જોઈ લે, જોઈ લે. આ આ બરફનું કાયદેસરનું છે ને
કે વાહ,
જો આ હું લઈને આવ્યો?
થોડુંક જ મીઠું આમાં પડ્યું, બીજું આમ જ કાઢવું જોઈએ, પણ આટલું પેલા નાખી દે.
હા તે નાખી દે, બીજું હું.
મીઠામાં
આપણે જો વાં બેસતા ખબર ઓલા પાણા ઉપર એ આખા ઠકાઈ.
પાણા તો દેખાતા જ નથી અટાણે, જોઈ લ્યો તો.
આમ જો અમે ન્યા બેસતા દરરોજ.
જે ને જાય જાવું ને.
ન્યા થોડું છે હવે જવાય એમ. આ બેને ઠંડી જ નથી લાગતી, એને બરફમાં હાવ જઈ જ લેવું બધે.
એવા યા થઈ ગયા હવે.
અને ઓલો જો મીઠું નાખે છે, છાટે જો મીઠું.
શાકમાં થોડું થોડું નાખીએ એમ જ નાખજે.
સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર હો.
હા છે નહીં એટલે હો જાજુ.
ના ના છે પણ માંથી કાઢવાનું છે. અને આ ગાડી જો નીકળી ને હમણાં અહીંયા સ્લીપ થાહે જ, એની જો સ્પીડ ધીરી હશે તો વાંધો નહીં આવે.
મોટા ટાયર છે એટલે રખમ નહીં વાંધો આવે.
ભેગો બરફ ઉપર લઈને જાય હો. બાકી ગાડી
વાંધો ના આવ્યો કારણ કે એની સ્પીડ ઓછી હતી પપ્પા, ટાયરે મોટા હતા.
મોટા ટાયર એ મોટા
આ જો થોડીક સ્પીડ હોત ને તો અહીં લહરત હજી ગાડી.
સવારે આમ જોતા હતા ને એ કેટલી ગાડી કેમ હાવ સ્લીપ થઈ જતી ત્યાં બરફ.
હા અહીંયા આ ખૂણો જ એવો છે, અહીંયા બધી ગાડીઓ લહરે છે.
એમાં હું બરફ તો સાફ નતો કર્યો, હવાર બહુ પડ્યો ને
હા એટલે અહીંયા જામી ગયો હોય ને પાછું ત્યાં વળાંક, એટલે અહીંયા થાય જ. જો બીજી ગાડી નીકળી, હવે આપણે એને જોઈ કે ઈ સ્લીપ થાય કે નહીં. ના થઈ. બધા આ બધા અહીંયા આવીને ધીરા પડી જાય પપ્પા, ખબર હોય ને કે અહીંયા લહરે જ છે. હવે આ ત્રીજી આવી, હાલો આપણે આને ઓબ્ઝર્વ કરીએ.
ગાડીના ટાયર જો હવે આને જોજે, જોજો
ભાઈ તું લહરવાનો હોક નહીં? એ એ એ જોયું જોયું ને, અહીંયા કોઈનું કામ ના આવે કેતો દર્શન.
જો
દહ ઉપર રાખવી પડે તો જ મેળ આવે તમારો. ગમે મોટા ટાયર હોય તો લહરી જાય.
હમ હાલો હવે હાલો, નકર ઠંડી ચડી જાહે પપ્પા.
આમ આમ જો આ પવન કેટલો છે ઉપર, આમ જો એટલે ખબર પડે. જોયું એ બરફ ઉપરથી ઉડતો આવે છે.
પવનના લીધે થોડો થોડો ઉડે છે સ્નો. હવે હાલો નકર આપણે ઠરી જાશું. હાલો હવે બધા પોતપોતાના શસ્ત્ર સરંજામ પાછા કાઢો.
હવે એ ઉપાધિ ને
હવે ઈ ચિંતા, યુદ્ધમાં લડી આવ્યા અને હવે જો આ બધા પાછા કાઢવાના.
યુદ્ધ થઈ ગયું, યુદ્ધ.
બધાય બેહી ગયા આવી આવીને તો તકલીફ શું થઈ ગઈ તને? શું તકલીફ થઈ ગઈ છોરી?
મને એલી એક ધારો અહીં આમ બહાર રાખીને ઓલું કર્યું ને ત્યાં અહીંયા કંઈક થઈ ગયું છે આમ જરા.
ઓહો, ના કરતા હોય તો પછી તને
મને તો બહુ વાંધો ને, પણ આજ જરાક ઓલા થઈ ગયા એવું લાગ્યું, થોડોક શેડા ચાલુ થઈ ગયા.
શેડા ચાલુ થઈ ગયા તમારે?
આ છે ને આપણા ચાર સિવાયનો કોઈ પાંચમો વ્યક્તિ હોય ને એને પૂછીએ જ ખબર પડે કે આ બરફ જ થઈ ગયો.
હા,
આ કાયદેસર બરફ હોય ને એવા હાથ છે.
કડક.
આ પણ આપણને આપણને ખબર પડે.
મેં તો
ના આ નાક નથી દેખાતું, જોતો આમ જોઈ લે, શેડા નીકળે છે ધીમા ધીમા દેખાય છે.
હે શેડા તો નહીં, પણ નાક લાલ થઈ ગયું તમારું, એ દેખાય છે.
શેડા હોત નીકળવા માંડ્યા,
હું તો આખો લાલ થઈ ગયો.
આટલી ઠંડી હોય ને તો તમારી આ નાકની સેન્સીસ બધી વહી જાય, એટલે હેડા આપોઆપ નીકળવા જ માંડે, તમારી કોઈ કંટ્રોલ જ ના રહે નાક ઉપર.
સુગંધ ના આવે. હમ
એટલે તમે ધારો ને કે હેડું ટપકું નથી પડવા દેવું તોય ના થાય, આ સેન્સ જ બધી ઠરી ગઈ હોય,
આપણે ખબર જ ન પડે. આપણે
શેડા ચાલુ થઈ જ જાય.
બધા જાડા મોજા પહેર્યા હતા, જો મેં હાવ આખા પહેર્યા હતા, જોઈ લે તોય મારા.
હમ
એટલે જ એમના કડક થઈ ગયા આંગળા.
હા,
બધાને તો પૂછો, તને કઈ વાંધો નથી આવ્યો?
મને વાંધો તો કઈ નથી એવું, પણ લાલ થઈ ગયું હું આખો.
રેવા દેને, ઓલો એક ઓલો પટ્ટો કરીને આવીને તો બેહી ગયો તો શ્વાસ ચડી ગયો તો તી.
કન્ટિન્યુ કર્યું કે જોઈ આવો જાઓ કેટલું ક્લીન કરી નાખ્યું એટલું સેકન્ડમાં.
એમ કોઈ નથી કેતો, એ તો તે કર્યું જ છે, એના માટે તને શાબાશી.
હા, શ્વાસ તો ચડે ને, બર કરવું પડે એમાં
પણ શ્વાસ ચડ્યો તો કે નતો ચડ્યો? એટલે એટલે બરફ સાફ કરવો ને એ કઈ નાની માના ખેલ નથી.
નથી નથી
<laughs> બરફ સાફ કરવા જાવ ને તમે ગમે એવા ફીટ હોવ ને તમને શ્વાસ તો ચડે જ, તમે થાકી તો જાઓ જ.
ચડે જા એવું નથી. ઓલું મશીન બસીન વાપરતા હોય ને તમે,
બીજા કયા ટાઈપ આવે આ સાફ કરવાના?
એમાં Snow બ્લોવર આવે ને એવું બધું આવે.
આપણે તો આ શવેલથી કરીએ છીએ ને.
આપણે તો સાદું સવાલ છે, નકર હે ને Snow Snow બ્લોવર આવે એ જે આપણે હાથેથી આપણે જે ઓલું કરીએ ને ઘાસ કાપવાનું એવું જ આવે સેમ.
હમ
અને બીજું એક ટ્રેક્ટર જેવું આવે, એમાં સાઈડમાંથી મિની ટ્રેક્ટર જેવું આવે, એમાં આગળથી સક કરે, સાઈડમાંથી કાઢતું જાય એવું હોય.
હમ મિની ટ્રેક્ટર જેવું, બરાબર. એટલે એ બધી વસ્તુ કેવી કે થોડીક તમારે એના માટે ઈ સાધન વસાવવા પડે, કાં તો તમે એ લીઝ ઉપર રેન્ટ ઉપર લઈ શકો, એવું નથી રેન્ટ ઉપર લઈ આવી શકો, પણ એનું લાયસન્સ જોઈએ,
થોડાક મોંઘા આવે. હા, એમાં લાયસન્સ એમાં લાયસન્સ શું હોય?
કારણ કે હાવ બટકું જોઈએ, એનું કોઈ લાયસન્સ ના જોઈએ. બાકી અહીંયા બધી વસ્તુના અલગ અલગ લાયસન્સ જોઈએ, જેમ કે ગાડી હોય તો અલગ, ટ્રક હોય તો અલગ. કા
ઓલે શું કે આમ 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 કરે છે.
લોભ કરો મને લઈ ગયો ને બાપા એવું.
મમ્મી શું કે, મમ્મી શું કે લોભ કરો મને લઈ લ્યો ને એવું.
હવે ત્રણ મહિના આખા હોય, ત્રણ મહિના હાટું દેવા મશીન હું લેવા?
ત્રણ મહિના હું એક દી કાઢવા પડે તો બહુ આકરો લાગે.
પણ એમાં કેવું હોય કે આ બરફ આખી સિઝનમાં પાંચમી કે છઠ્ઠી વાર કાઢ્યો હશે, પછી મીઠું નાખી દઈએ એટલે એટલી કઈ તકલીફ નથી પડતી.
હમ
મમ્મીની ચિંતા થાય તો જો હું કે લોભ ના કરો, લોભ તો કરવા પડે ને મમ્મી, એમને એમ થોડું કે હાલે કા.
નહીં હા, તો ભાઈ આપણો બરફ થઈ ગયો ક્લીન, બરાબર. અને હવે આપણે
હમ મળીશું સીધા નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.